રાષ્ટ્રીય ધોરીમાર્ગ ખેરાલુ થી સતલાસણા રોડની કામગીરીની અંદર જે રોડની નીચેથી અવરજવર માટે પાણીના નિકાલ કરવા માટે જે બોક્સ કન્વર્ટ બનાવવામાં આવેલ છે, તે કામગીરીની અંદર રાષ્ટ્રીય ધોરીમાર્ગના કાર્યપાલક તેમજ એજન્સી દ્વારા હલકી ગુણવત્તાવાળું મટીરિયલ્સ વાપરી ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું નરી આંખે દેખાઈ આવે છે. સદર અધિકારીઓ દ્વારા અને એજન્સી દ્વારા ટેન્ડરના ક્લોઝ મુજબ કામગીરી કરવામાં આવેલ નથી, તેમજ હલકી ગુણવત્તાવાળું મટીરિયલ્સ વાપરવાના કારણે બોક્સ કન્વર્ટના ખૂણાઓ તૂટી ગયેલ છે, તેમજ યોગ્ય લેબોરેટરી ટેસ્ટિંગ ના થયા હોય તેવું નરી આંખે દેખાઈ રહ્યું છે.
બોક્સ એકલા ટકી રહ્યા છે, રોડની લેવલમાં કંઈ કામ નથી અને જોતા શોભાના ગાંઠિયાની જેમ ફિટ કરવામાં આવે, બોક્સ ગોઠવવામાં આવે છે, તે લેવલિંગ બનાવવાના છે. આ જોઈ શકો છો. અધિકારી અને એજન્સીની બેદરકારીથી જે બોક્સના ખૂણાઓ ખરા તે ગેરરીતિના કારણે મોટા પ્રમાણમાં તૂટી ગયેલા છે. સો આ રીતે સરકારશ્રી વિકાસ કરતી હોય તો વિકાસના નામ ઉપર મીંડું જ હશે. ત્યાંના બોક્સ કટર બોક્સ મૂકે છે એ અને અહીંના બોક્સના લેવલમાં જાઓ તો જમીન આસમાનનો ફરક પડે છે. આ નીચો ભાગ છે અને આ ઊંચો ભાગ છે. શું આ કે સરકારના મોટા મોટા પોકાર છે કે વિકાસ થઈ રહ્યો, વિકાસ, વિકાસના નામ ઉપર તો મીંડું થઈ રહ્યું છે. એક એક બોક્સના ખૂણા તૂટેલા છે એ નજરે જોઈ શકો છો. રોડની સપાટીથી પણ આ નાળા ઊંચા છે અને જે અંદર સિમેન્ટ વાપરવામાં એમાં જાણે રાખ વાપર્યું એવું દેખાઈ રહ્યું છે.